નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાનિયા, આપણી યુટ્યુબ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતો માટે કંઈક નવું લઈને આવ્યા છીએ કે અત્યારે આપણે બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકાનું રાણપુર તાલુકાનું રાણપુર તાલુકાનું હડમતાલા ગામ, તો કે તેમાં અત્યારે આપણે જે ખેડૂત છે બિયારણ આ વિડીયોમાં વાત કરશું એ લેશું કે ડુંગળીનું બિયારણ કઈ રીતે બનાવે છે અને એની ખાસિયત શું હોય કે ખેડૂત શું, તો મિત્રને પૂછીશ કે
ભાઈઓને અરુણભાઈ, ગામ હડમતાળા, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ. ડુંગળીનું બિયારણ છ થી સાત વર્ષથી બનાવી છે. એમાં બધી નોખી નોખી વેરાયટી, જે મવા લાલ, પીળી પત્તી, સફેદ અને જે ચોમાસામાં વાવેતર કરવી એ ઘાવરિયો.
બરોબર છે,
આ ફિલ્ડમાં અને નોખો નોખો પ્લોટ હોય છે બધો, એક જગ્યાએ બધા બિયારણ નથી થતું, કારણ કે એને હું માખ્યું ને એવું આવે એટલે બધું ફલીકરણ કરવામાં બધું બિયારણનો પ્લોટ બગડે, એટલે બધું એક કિલોમીટરની રેન્જ દૂર રાખવું પડે.
બરોબર, બરોબર છે, બરોબર છે, બરોબર.
અને અત્યારે આપણે જે ઊભા છે એ ફિલ્ડ છે મવા લાલ, જે ડુંગળીનું બિયારણ છે એના ઉપર ઊભા છે. અને જે ખેડૂને કોઈને વાવવું હોય તો પણ આપણે કોન્ટેક્ટ કરે, અને કોઈ ખેડૂને બિયારણ જોતું હોય તો પણ આપણો નંબર છે મોબાઈલ નંબર, એમાં ફોન કરી અને મગાવી શકે અને અથવા આપણા ત્યાં આવીને લઈ જાય. આપણે પાંચ છ થી સાત વર્ષથી વાવેતર કરવી છે. તો મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે તેત્રીસ છ્યાસી સાત ચોત્રીસ. ફરીને બોલું હું, સત્તાણું બે તેત્રીસ છ્યાસી સાત ચોત્રીસ.
તો ખેડૂત મિત્રો, આપણે આ કોઈ પ્રમોશનલ વિડીયો નથી કે આપણે આ વિડીયોમાંથી કંઈ કમાવાનું નથી, પણ આ જે ખેડૂત છે એ અત્યારે ગેરંટી વાળું બિયારણ અત્યારે પોતે છેલ્લા છ થી સાત વર્ષથી કીધું કે બનાવે છે. તો તે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો હશે કે એને કઈ રીતે બિયારણ બનાવવું, તો તેના વિશેની માહિતી પણ આપણે પ્રવીણભાઈને ફોન કરીને તમે લઈ શકશો કે કઈ રીતે બિયારણ બનાવવું, તો એ પણ તમને માહિતી આપશે. અને જે કોઈ ખેડૂત મિત્રોને જો બિયારણ તમને જોતું હોય તો આપણી કૃષિ ગીતામાંના જેટલા વ્યુઅર છે કે જેટલા ફાર્મર્સ આપણી સાથે જોડાયેલા છે, તો એમાંથી કોઈ જો તમને પ્રવીણભાઈને ફોન કરશે તો એને એડિશનલ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. અને અત્યારે અહીંયા જે આ ફિલ્ડ છે, અત્યારે ઓન ફિલ્ડ ઉપર જ આપણે છીએ. અત્યારે આપણે લાલપત્તી લાલપત્તી મહુવા લાલપત્તીનું બિયારણ અત્યારે બિયારણ માટે અત્યારે આપણે અહીંયા જોઈ શકાય છે કે ઊભું છે.
હા, લાલ
તો આ રીતે ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રોને ડુંગળીના બિયારણ બાબતે કાંઈ પણ પ્રશ્ન હોય અથવા વધારે માહિતીની જરૂર હોય તો આપણે કાંઈ પણ ટેન્શન વગર આપણે પ્રવીણભાઈનો ફોન, પ્રવીણભાઈ ઉપર તમે વાત કરી શકો ને કોન્ટેક્ટ કરી શકો.
કોન્ટેક્ટ. આપણે આ બિયારણ જે વાવવાની જે ખાસિયત છે અને જે બિયારણ કોઈ પણ ખેડૂત બનાવવું હોય તો આપણે પહેલાં તો આના જે ડુંગળીના દડા જે ખરીદી કરવાની છે એ બધી આપણે જોવું પડે કે એક સરખા હોવા જોઈએ કે એની અંદર કોઈ બીજો વેરાયટીનો દડો અંદર નથી, સોલ્ટેસ કરેલા દડા લાવવા પડે.
હા, બરોબર.
અને વાવેતરમાં એનો સમય છે બારમા મહિનાની પંદર તારીખ પહેલાં વાવેતર કરી દેવું પડે.
બરોબર.
અને વાવેતર કર્યાના એક આપણે પાળિયું હોય એની અંદર પાંચ છ બનાવવા પડે કે ચાર બનાવે, જેવું પછી આપણી જમીનની તાકાત, હલકી જમીન હોય તો ચાર કરે અને થોડીક ભારે જમીન હોય તો પાંચ કરવાના.
બરોબર છે.
અને વીઘે પચીસ મણ દડા જોવી.
બરોબર
જે ખેડૂતને વાવવું હોય તો એક વીઘાની અંદર પચીસ મણ જોવી. અને આના છ મહિના, પાંચથી છ મહિનાનો પાક છે લાંબો, અને એટલે સૌથી વધુ પાણી આને જોઈએ છે.
બરોબર જોઈએ.
જેને પાણી હોય તેને જ વાવેતર કરવું, નકર પાણીનું હું છેલ્લે અત્યારે જરૂર પાણીની પડે ને પાણી હોય નહીં, બિયારણ બગડે ને આ એમ.
બરોબર. નહીં તો ખોટું બિયારણ.
એટલે વાવેતરમાં એ રીતે વાવેતર કરવું પડે. અને ખેડૂતને કોઈને જોતું હોય તો આમાં કોઈ જાતની ભેળસેળ વગરનું બિયારણ આવશે. ખેડૂતને ગેરંટી વાળું કે એને પંચાણું ટકા જર્મિનેશન હોય તો જ એને ખરીદી કરવાની આપણી પાસે.
બરોબર. આપણે પ્રવીણભાઈ વાત કરી કે પંચાણું ટકા જર્મિનેશન, એટલે કે ડુંગળીના જે સો દાણા હોય એમાંથી પંચાણું ટકા તો મેક્સિમમ ઉગશે ઉગશે ને ઉગશે જ, એ રીતનું ગેરંટી વાળું બિયારણ આપે છે.
હા, પંચાણું ટકા ઉગે ઉગશે જ. હા, અને જે આપણે વેરાયટી કીધી એ જ વેરાયટી અંદર નીકળે.
બરોબર છે. ટૂંકમાં કોઈ પણ બીજી પણ વેરાયટીનું ભેળસેળ અંદર આવતું નથી. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો, જેથી બીજા કોઈ ખેડૂત મિત્રોને પણ ડુંગળીના બિયારણ વિશે કાંઈ પણ પ્રશ્ન હોય અથવા એને જોઈતું હોય તો એને ઇઝીલી મળી રહે. આભાર. જય જવાન, જય કિસાન.